આહીરોના મતે નથી બન્યો ભગાભાઈ બારડ. એમ આવનારા સમય ત્યારે ભગાભાઈ બારડ 20,000 ચૂંટણી જીતો છે, ત્યારે ભગાભાઈ બારડ ધારાસભ્ય બન્યો છે. આહીરોના મતે નથી બન્યો ભગાભાઈ બારડ. એમ આવનારા સમયની
આહીરોના મતોથી હું ધારાસભ્ય નથી બન્યો. તાલાળાના ધારાસભ્ય ભગવાનભાઈ બારડ જાહેર મંચમાં આવું સ્પષ્ટ કહેતા જણાય છે. મિત્રો, ભગવાનભાઈ બારડે આવું શા માટે કહ્યું છે, શું કામ કહ્યું છે એ તો ભગવાન જ જાણે, પરંતુ આપણને કે સમાજને એક સવાલ થાય જ છે કે જ્યારે કોઈ પણ રાજકીય આગેવાન કે સામાજિક આગેવાન હોય એ આગેવાન બનવામાં સમાજનો સિંહ ફાળો હોય છે. સમાજે પણ મોટું યોગદાન આપ્યું હોય છે. સમાજ વિના આગેવાન નથી. આગેવાન થકી સમાજ નથી, સમાજ થકી જ આગેવાન હોય છે. મિત્રો, આ દરેક આગેવાને, રાજકીય આગેવાન હોય કે સામાજિક આગેવાન હોય કે કોઈ પણ આગેવાન હોય, આ સ્વીકારવું જ રહ્યું. અને જાહેરમાં જે સમાજમાંથી આપણે આવતા હોઈએ છીએ, જે સમાજે આપણે ઘણું બધું આપ્યું હોય છે અને એ સમાજ વિશે જ આપણે એવું બોલીએ, બોલવાનું કારણ તો જે કાંઈ હોય એ બોલનાર જ જાણે, પણ આપણને એવું શું કામ બોલવું જોઈએ? આજે ઇલેક્શન આજે છે, કાલે નથી. ચૂંટણી કાયમ નથી. ચૂંટણી કે રાજકારણમાં જે રીતે આપણે સમાજનો ઉપયોગ કરીને સમાજ વિશે જે કાંઈ બોલીએ એ ખરેખર તો યોગ્ય ન જ કહેવાય. પ્રસારમાં જો આપણે બોલવું જ હોય તો જે તે ચાલુ સાંસદ હોય એના કરેલા કાર્યોની વિગત વર્ણવવી જોઈએ. સાંસદે શું શું કામ કરવાના હોય છે, શું શું બાકી હોય છે, શું શું કરેલા હોય છે, આ બધું ખરેખર તો જનતાને, પ્રજાને જણાવવું જોઈએ. એમાં કોઈ એક સમાજ ને વચ્ચે લાવી અને બીજા સમાજને સારું લાગે કે જે કાંઈ લાગે એવું કરવાનો મતલબ આપણને સમજાતો નથી. મિત્રો, ભગવાનભાઈ બારડના સમાજનો ઘણો બધો ફાળો છે. ભગવાનભાઈ બારડે પણ સમાજને ઘણું બધું આપ્યું છે. સમાજે પણ ભગવાન બારડને ખૂબ જ આપ્યું છે. છતાં ભગવાનભાઈ બારડ આવું શા માટે બોલ્યા હશે એ સમજાતું નથી. મિત્રો, ત્યારે આ વિષય આજે ચર્ચામાં ખૂબ ચર્ચાઈ રહ્યો છે, જે કાંઈ કારણ હોય એ, પણ ખરેખર સમાજ વિશે આવું બોલવું એ યોગ્ય તો ન જ કહેવાય. મિત્રો, તમારું કહેવાનું શું છે? તમારા મંતવ્ય જરૂર ને જરૂરથી જણાવજો. કોમેન્ટ કરીને મને જરૂરથી જણાવજો.